JDK વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છે રિક્ષાના ઓટો કન્સલ્ટમાં અને તમે એના ઓનર છે આદિલભાઈ. ખૂબ જ સરળ સ્વભાવ અને બધી જ ઇન્ફોર્મેશન આપણે આદિલભાઈ જોડેથી રહીશું અને આ ઓટો કયા મોડલ છે, શું ઓનર પ્રાઇસ છે અને જેને પણ પરચેસ કરવું હોય તો એની સિસ્ટમ શું છે, આખી ઇન્ફોર્મેશન આપણે આ વિડીયોમાં જણાવીશું. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. તો આદિલભાઈ, અમારા વિડીયોની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે ગુજરાતની જીવાદોરી જે રિક્ષા કહેવાય એનો તમે જે બિઝનેસ કરો છો, ખૂબ જ સરસ મજાની વાત કહેવાય.
Thank you સાહેબ.
અને સેકન્ડ હેન્ડ જ્યારે ગાડી લેવાની વાત આવે ત્યારે તમે રિઝનેબલ પ્રાઇસ ઉપર તમે જ્યારે આપતા હોય ત્યારે કસ્ટમર ખૂબ જ ખુશ થતું હોય છે. તો આજે આપણે આદિલભાઈ પાસેથી આપણે દરેક મોડલના પ્રાઇસ અને કયું મોડલ છે એ આપણે ઇન્ફોર્મેશન જાણીશું. તો આદિલભાઈ, આ રિક્ષાનો ભાવ શું છે, લોન ઉપર મળશે કે નહીં મળે, એ આપણે આને ઓનર કેટલા છે એ ઇન્ફોર્મેશન આપ આપશો.
આ 2016ની છે, બરોબર. આમાં ફર્સ્ટ ઓનર છે. આમાં વીમો, પાર્સિંગ કમ્પ્લીટ કરીને આપીએ છીએ.
આ લોન પણ થઈ જશે, ફર્સ્ટ ઓનર છે અને રિક્ષાની કન્ડિશન જોતા ખૂબ જ સરસ દેખાય છે.
કસ્ટમરને લોન કરવી હોય તો લોન પણ કરી આપીએ છીએ.
અને એના પછી આપણે બીજી પણ ઓટો છે એ આદિલભાઈ જોડેથી આપણે જાણીશું કે આની પ્રાઇસ શું છે, મોડલ શું છે અને કેટલા ઓનર છે.
આ 2018ની છે. આ ફર્સ્ટ ઓનર જ છે. આમાં લોન કરવી હોય તો થઈ જશે. વીમો, પાર્સિંગ, પરમિટ, પીયુસી બધું નવા સરથી નવું આવશે.
આદિલભાઈ, આની પ્રાઇસ મેક્સિમમ શું હોય છે?
1,85,000 રૂપિયા કહીએ છીએ, બેઠકમાં આગુ પાછું થઈ જાય.
1,85,000 કહે છે અને જ્યારે પણ તમે આવશો અહીંયા બેઠક કરવા ત્યારે બાર્ગેનિંગ આપને એ કરી આપશે અને વિડીયો જોઈને આવશો તો પણ એમને તમને થોડો ઘણો લાભ પણ અને ડિસ્કાઉન્ટ પણ આપી દેશે.
હા, કરી આપીએ.
તો ખૂબ જ સારી કન્ડિશનની છે અને તમે જોશો જ્યારે રિક્ષા લેવા આવશો ત્યારે તમને રિઝનેબલ ભાવ આપને કરી આપશે. તો એના પછીની આપણે પાસે બીજી રિક્ષા છે, એનો આદિલભાઈ ઇન્ફોર્મેશન આપશે.
આની છે 2014ની છે. આ રહી.
2014ની રિક્ષા છે અને કન્ડિશન સારી દેખાય છે, ઇન્ટેરિયર પણ સારું છે. તો આની લોન થઈ જશે,
આના 1,25,000 રૂપિયા છે. લોન કરી આપશું.
લોન બી કરી આપશે. પ્રાઇસ રેટ શું છે આદિલભાઈ?
1,25,000 રૂપિયા.
1,25,000 રૂપિયા એની પ્રાઇસ રાખેલ છે અને લોન પણ અવેલેબલ છે. ડાઉન પેમેન્ટ કેટલું ભરવું પડશે?
ડાઉન પેમેન્ટ મિનિમમ 50,000 રૂપિયા.
ડાઉન પેમેન્ટ મિનિમમ 50,000 રૂપિયા ભરવું જરૂરી છે અને એના પછી તમને લોન એ કરી આપશે. તો આવો આપણે આગળ જોઈએ, આગળની જે રિક્ષા છે એની પ્રાઇસ શું રાખેલી છે.
આ 2017-18ની છે.
2017-18નું મોડલ છે, 1,70,000 રૂપિયામાં સેલ કરવાની છે.
આના 1,70,000 રૂપિયા છે.
સેલ્ફ સ્ટાર્ટ છે અને એના owner one owner. આ બધી જ રિક્ષાઓ લગભગ વન ઓનર વાળી જ રિક્ષાઓ વન ઓનર આપવામાં આવશે અને ખૂબ જ સારી કન્ડિશનની છે.
One owner, first owner, one owner.
તો તમે આવો આગળ, આપણે બીજી રિક્ષાઓ છે એનો પણ ભાવ આપણે જાણીશું.
2016ની છે આ રહી.
2016નું મોડલ છે અને વન ઓનર છે અને સેલ પ્રાઇસ શું રાખેલ છે?
વન ઓનર છે આમાં. આના 1,55,000 રૂપિયા છે.
1,55,000 રૂપિયા સેલ પ્રાઇસ રાખેલ છે અને જ્યારે પણ તમે અહીંયા આવશો ત્યારે તમને એને બાર્ગેનિંગ કરી આપશે અને વિડીયો જોઈને પણ આવશો તો તમને સારું એવું બાર્ગેનિંગ કરી આપશે. તો આવો આપણે આગળનું સેલ મોડલ જોઈએ.
2019ની છે આ રહી.
2019નું મોડલ છે. પ્રાઇસ રેટ શું રાખે છે?
આના 1,90,000 રૂપિયા છે.
1,90,000 રૂપિયા છે. સેલવાળી છે, સેલવાળી છે.
સેલવાળી જ છે.
1,90,000 રૂપિયા છે. જ્યારે પણ વિડીયો જોઈને આવશો ત્યારે તમને આ બાર્ગેનિંગ કરી આપશે. તો આવો આપણે જોઈએ.
આ 2016ની છે.
2016નું મોડલ છે અને તમારે જો લેવી હોય તો વન ઓનર છે અને સેલ પ્રાઇસ શું રાખેલી છે?
1,55,000.
1,55,000 રૂપિયા સેલ પ્રાઇસ રાખેલી છે. અને તમે જુઓ તો રિક્ષાની કન્ડિશન પણ ખૂબ સારી છે, ટાયરની કન્ડિશન પણ ખૂબ સારી છે અને એસેસરીઝ પણ ફિટ કરેલી છે. જો તમને આવી રિક્ષા લેવી હોય અને વિડીયો ગમે હોય તો તમે આ શોપ ઉપર આવી શકો છો. અને શોપનું તમારું ફૂલ એડ્રેસ શું છે?
ડીજે આર્કેડ, ખળી ચોકડી, ખળી ચાર રસ્તા, સિદ્ધપુર રોડ.
ડીજે આર્કેડ, ખડી ચોકડી પર આવશો અને તમારું પૂરેપૂરું એડ્રેસ હું તમને સ્ક્રીન ઉપર આપી દઈશ અને તમે ભાઈનો કોન્ટેક્ટ કરશો તો સારી પ્રાઇસમાં તમને રિક્ષા આપી દેશે. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા જ વિડીયો તમારી માટે અમે લેતા આવીશું. Thank you so much.